કેમ ગયું તમારું પોલીસ કોન્સ્ટેબલનું પેપર? કેમ મજા આવી ગઈ ને? હે, પાર્ટ બી તો બધાને થઈ ગયો છે મસ્ત રીતે, એંસી નેવું લાવી નાખ્યા છે, પરંતુ પાર્ટ એમાં બત્રીસ લાવાય ફાફા લાગી ગયા છે બધાને. હે, શા માટે આવું પેપર અઘરું નીકળ્યું તમને ખબર છે? હે, ગુજરાતમાં આશરે પાંચસો જેટલી એકેડેમી શરૂ થઈ છે. પૈસા ધૂતવાના ધંધા ચાલુ કર્યા છે બધાએ. હો, એકલી એકેડેમી ચાલુ કરે, લાઇબ્રેરીઓ ચાલુ કરે અને પૈસા ધૂતવાના ધંધા ચાલુ કરે, એટલા માટે જ પેપર અઘરું નીકળ્યું. પણ જે થયું ને સારા માટે જ થતું હોય, બરાબર? અને મેરિટ ડાઉન રહેશે તો આંકડો તો ન કહી શકે, પરંતુ મેરિટ ડાઉન રહેશે. અને બીજું તો તમારે જો તૈયારી કરવી હોય ને, હે, તો ગુજરાત ગ્રંથ નિર્માણની બોર્ડની જે બુકો છે ને, હે, એ અમદાવાદ યુનિવર્સિટીમાંથી મળી રહેશે, એ બધા લઈ આવજો, અથવા ઓનલાઈન પણ મળી રહેશે, એ લઈ આવજો. GCERT કરો, એનસીઆરટી કરો, બરાબર? અને ગુજરાત ગ્રંથ નિર્માણની બુકો વાંચો, બરાબર? આ જ કરો. બાકી બોલાતા બધા કહેતા હતા કોરું માખણ, હે, આવે તો આ, નકર બાવળિયામાં ઘા, સીધા મૂળિયા હોતે જ બાવળીઓ નીકળી ગયો મારા કલેજા. હે, ખાખી યોદ્ધાઓ, મોરે મોરો, આવા તો ઘણે કેટલા બધા છે, બરાબર? એટલે ઘરે તૈયારી કરો, સલામતીથી રહો અને સતર્ક રહો. જય હિન્દ, જય ભારત.